ખસાગામે સરપંચ વાલજીભાઈ પટેલના ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતા ગામના જેતાજી ઠાકોરને સંતાનમાં એક દીકરો અને એક દીકરી છે જેમાં સૌથી નાની ચાર વર્ષની બાળકી દક્ષા બોલતા શીખી ત્યારથી જ હિન્દીમાં બોલવા લાગે છે અને તેને કંઈ પણ ચોતું હોય તો તે હિન્દીમાં જ બોલતી હતી જેમ કે પાણી જોઈએ તો મા મુજે પાણી દે જો કે તેની માતા ગીતાબેન અફળ હોય તેઓને કંઈ ગતામત પડતી નથી આ પરિવારમાં પણ તે હિન્દી બોલતી હોય તો

પુનર્જન્મની વાતોથી તેમજ સાંકળું હિન્દી બોલતી દક્ષિણ અંગ્રેજી માધ્યમમાં ફણી સૈન્યમાં જોડાઈ દુશ્મનોને નાની યાદ કરાવી દેવાના સપના જોઈ રહી છે મારી દીકરી હિન્દીમાં વાત કરતી હતી જેથી અમને અલગ લાગતું હતું પણ જેમ જેમ તે વાત કરતી હતી ત્યારે તે પુનર્જન્મમાં અંશ્યારમાં ભૂકંપમાં તેનો જન્મ થયો હોય તેવું રટણ કરતી હતી જેથી અમે તેની વાતને સાચી માનીને અમે પણ અચંબામાં મુકાઈ ગયા છીએ મારી દીકરી ત્રણ વર્ષની છે જે હિન્દી બોલે છે પણ હું અભણ હોવાથી મને તેની વાતમાં કંઈ ખબર પડતી ન હતી પરંતુ તે એવું રટણ કરતી હતી કે હું અંજારમાં જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે હું ત્યાં મરી ગઈ હતી અને તમારે ત્યાં મારો પુનર્જન્મ છે જેથી અમે સૌ લોકો ચકિત થઈ ગયા છીએ મારી દીકરી હિન્દીમાં વાત કરે છે જેથી અમને કંઈ ખબર પડતી નથી અંજારમાં ભૂકંપ આવવાથી હું મરી ગઈ હતી મારો અહીંયા પુનર્જન્મ થયો છે મારું હિન્દી જોઈને સૌ લોકો ચકિત થઈ ગયા છીએ પણ મારી વાત સત્ય છે क्या नाम मेरा नाम ना तो अभी तक शाहिद है और पहले तू कहा थी पहले अंजार में थी अंजार में क्या नाम था तेरा अंजार में पिंजल नाम था पिंजल नाम था तब वहाँ तुम क्या करती वहाँ वहाँ खेलते केक बनाते ठीक है मम्मी पापा क्या करते थे वो तो नहीं पता उधर क्या नौकरी करते थे मम्मी तो पता मम्मी पापा पापा तो ऐसे नौकरी करते हैं केक बनाने की और क्या हुआ था तेरे साथ उधर वहाँ मैं मर गई थी कैसे मरी थी मेरे ऊपर एक बड़ा सा ढाबा गिरा था ढाबा कैसे गिरा था धरती कब हुआ था धरती कब हुआ था कब हुआ था दो साल में।, में और मम्मी पापा भी साथ में उस टाइम मर गए थे नहीं तो उस टाइम खाली मैं ही मरी थी तो मम्मी पापा किधर थे तब तब वो तो अपना काम कर रही थी काम कर रही थी तू घर पे थी हाँ। तब तू कितने साल की थी उधर तभी तो इतने साल की थी इतने साल की थी छोटी थी बड़ी बड़ी थी या छोटी? थोड़ी बड़ी हुई थी थोड़ी बड़ी हुई, हुई थी और पढ़ने जाती थी, थी? हाँ बाल मंदिर में जाती बाल मंदिर में जाती सही सही और क्या बोलता हूँ उधर तेरा मम्मी पापा का नाम क्या था वो नहीं पता नहीं पता बराबर तो अभी इधर आई है दूसरा क्या मालूम है तेरे को उस जन्म का दूसरा कुछ नहीं मालूम कुछ तो मालूम होगा ना तू कैसे घूमती थी कि किधर खेलती थी उधर दूसरा कुछ नहीं मालूम बताया ते ना तेरे साथ अब दोस्त तेरा कोई दोस्त था है? हां मेरे बहुत दोस्त थे दोस्तों का नाम उसका है, है? दोस्तों का नाम था अपना उनको याद नहीं है याद नहीं है नहीं काका छोक हिंदी बोला अलग अलग अरे बचपन बोलती थोड़ी हिंदी पर हिंदी बोली ने मम्मी ने, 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 ने खबर ना पड़ी मम्मी मेरा बिस्तर कहाँ पड़ा है मम्मी हम कुटे, बेर -बेर जी ना एटू बोडू कूटे एट छोक रोवा मड़ी तो माने पूछू पूछूम बेटा रोवे तू तो मम्मी मेरे बिस्तर नहीं आती मेरी मम्मी दूसरी मम्मी अच्छी थी एचार में पड़े क्या दूसरी मम्मी क्या है कि मेरी मम्मी अंजार में थी એટલે બધું પૂછ્યું મેં દુસરી મમ્મી હતી તું મારા પપ્પા હતા મારા આવું ઘર હતું હાલ કેટલા વાર અમે ક્યારે આ બધું ક્યારે થયું હમણાં જ હમણાં બોલે છીએ તાલીમ બોલે છે બરાબર કેટલા વર્ષ લગભગ અચ્છા ને છ બાર જનમ છે આનો તારીખ બરાબર એટલે પતમનું રનિંગ છે એનું કોણ હમ અને અંજાર વરસનું બધું ક્યારે કીધું હમણાં ના પેલી વાત કરતી વહેલી અમારે મને તો બકાય હાય થોડી બરાબર એટલે જે બારની વસ્તી બળવી મળવા આવતી હતી ને એલા છોકરી કેબર કિસો હકીકત માં સુ હાચો ફોટો આપણને ખબર નહીં કે પછી બે પત્રકાર મળ્યો નામ તમને શું લાગે છે આ છોકરી હિન્દી બોલે છે શું માનો છો તમે કુદરત સ્કૂલ નહીં નામ જતોજી ઓકે નામ ગીતા ગીતા